નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો. ચૂંટણીલક્ષી ફરિયાદ માટે one eight zero zero two three three double zero five three પર ફોન કરી સંપર્ક કરી શકાશે. દાહોદ જિલ્લામાં આદર્શ આચારસંહિતાના ભંગની ફરિયાદ માટેનો કંટ્રોલ જિલ્લા સેવા સદન છાપરી ખાતે સ્માર્ટ સિટી ગ્રીન બિલ્ડિંગ ખાતે રૂમ શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લા નાગરિકો આ કંટ્રોલ રૂમમાં ચૂંટણીલક્ષી બાબતો માટે ફરિયાદ નોંધાવી શકશે. ચૂંટણીલક્ષી ફરિયાદ માટે અને ખર્ચ કંટ્રોલ નંબર પર one eight zero zero two three three zero zero five three ચોવીસ કલાક પર ફોન કરી ફરિયાદ રજૂ કરી શક્ય છે. જિલ્લા કક્ષાએ ઓગણીસો પચાસ પર ચૂંટણી કાર્ડ સંબંધિત જાણકારી મેળવી શકાશે. ભારત ચૂંટણી પંચ દ્વારા mobile application C vigil launch કરવામાં આવી છે. આ એપ્લિકેશન મારફતે કોઈપણ નાગરિક આચારસંહિતા તથા ખર્ચ વિષયક ફોટોગ્રાફી સાથેની કોઈ ફરિયાદો અપલોડ કરી શકશે. રજૂ થયેલ ફરિયાદનો ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા સો મિનિટમાં જે તે સ્થળ પર પહોંચી નિકાલ કરવામાં આવશે તેમ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી યોગેશ નિરગુડેએ આ અખબારી યાદીમાં જણાવ્યું હતું. Bureau report Kalubhai Damor, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.